ડીસા રોહિત સમાજના સમૂહલગ્નમાં 33 નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. ડીસાવળ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ ડીસા દ્વારા સાતમા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં રોહિદાસ વંશી 100 ગામ ડીસાવળ પરગણા આયોજિત સમૂહલગ્નમાં 33 નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ડીસાના રોહિદાસ રિસર્ચ સેન્ટર ખાતે સમગ્ર આયોજન કરાયું હતું, જેમાં માંગલિક પ્રસંગો માટે બેસવાનું, ગણેશ સ્થાપના, હસ્તમેળાપ સહિત પ્રસંગોમાં જાન આગમન, ઉદ્ઘાટન સમારોહ, દીપ પ્રાગટ્ય, વરપાંખણિયા, હસ્તમેળાપ, સમૂહ ભોજન, આશીર્વચન, ભેટ સોગાદ, કન્યા વિદાય જેવા પ્રસંગો પણ યોજાયા હતા. બબાભાઈ પુનડિયા દ્વારા શુભ પ્રસંગનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે પીડી સરવૈયા, નાયબ નિયામક, પાટણ જિલ્લા અનુસૂચિત જાતિ, જિજ્ઞેશભાઈ એચ હરિયાણી, જિલ્લા આરોગ્ય અધિકારી, અશ્વિનભાઈ પરમાર, પ્રમુખ, રોહિદાસ રિસર્ચ સેન્ટર ડીસા, મફાભાઈ વારેચા વરણ, અશોકભાઈ કાળવેચા નાણી સહિત મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા અને આ સમારોહનું ઉદ્ઘાટન બબાભાઈ પુનડિયા તથા જયંતિભાઈ છત્રાલિયા દ્વારા કરવામાં આવ્યું હતું. અને આ સમૂહ લગ્નોત્સવ પ્રસંગે વડગામ ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણી પણ નવયુગલોને આશીર્વચન આપવા માટે અહીંયા પધાર્યા હતા. અને આવો જાણીશું શું કહી રહ્યા છે વડગામના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી. ડીસાવળ રોહિત સમાજના જે 10 વર્ષ બાદ પુનઃ સમૂહ લગ્ન યોજાયા છે, મોટી સંખ્યામાં અહીંયા આગેવાનો પણ ઉપસ્થિત છે અને 33 જેટલી દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. આપણી સાથે આગેવાનો પણ જોડાયા છે અને દલિત સમાજના યુવા નેતા જિજ્ઞેશભાઈ મેવાણી પણ જોડાયા છે. શું કહેશો જિજ્ઞેશભાઈ, 10 વર્ષ બાદ આ પ્રસંગ ફરી આયોજિત કરવામાં આવ્યો છે?
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણ અને અનામતના કારણે દલિત સમાજનો એક નાનકડા વર્ગ જે મધ્યમ વર્ગમાં ફેરવાયો છે. દલિત સમાજનો એક નાનકડો વર્ગ બેંકોમાં ગયો, એલઆઈસીમાં ગયો, ઓએનજીસીમાં ગયો, આઈઓસીમાં ગયો, એમપી, એમએલએ, આઈએસ, આઈપીએસ બન્યો, પણ એ સિવાય એકંદરે દલિત સમાજ આજે પણ ગરીબ, શોષિત અને વંચિત છે. આવા ગરીબ, વંચિત, શોષિત સમાજમાં મોટા ખર્ચા ટાળી એક સામાજિક એકતા બતાવી સમૂહ લગ્નનું આયોજન થાય અને દીકરા દીકરીઓને એક જ માંડવે, એક જ મંડપ નીચે નજીવા ખર્ચમાં પરણાવવામાં આવે, એક આવકારવાદાયક પગલું છે. અને ફક્ત દલિત સમાજ નહીં, સમગ્ર ગુજરાત અને દેશના ગરીબ વંચિત વર્ગોએ આ પ્રમાણે વિચારવું જોઈએ. આજે ડીસાવળ રોહિત સમાજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો આનંદ થયો. મારી સાથે વડગામથી મારા સાથી ચેલભાઈ ઉપસ્થિત છે, દૌલતભાઈ પરમાર, પૂર્વ મંત્રીના ચિરંજીવી, મારા મોટાભાઈ સમાન માનનીય અશ્વિનભાઈ, બનાસકાંઠા જિલ્લાના ચેરમેન કોંગ્રેસના એસસી ડિપાર્ટમેન્ટના પ્રવીણભાઈ વરણ ઉપસ્થિત, બધા સાથે મળીને આ પ્રસંગમાં ઉપસ્થિત રહ્યા, ભાગ લીધો, એનો આનંદ છે, એનો રાજીપો છે.
દીકરીઓને શું સંદેશ આપશો આજે જે પ્રભુતામાં પગલાં માંડ્યા છે?
બિલકુલ, હવે મારા કેસમાં એવું થયું છે કે મારા જેવો કુંવારા માણસે લગ્ન કરનારા લોકોને આશીર્વાદ આપવા પડે છે, પણ લગ્ન પ્રસંગ નિમિત્તે એક જ આશીર્વાદ હોય કે સરસ એમનું દાંપત્ય જીવન જાય, સુખમય રીતે જીવન જીવે અને એમના જીવનમાં તરક્કી થાય, સમૃદ્ધિ આવે. બસ એ જ મારી શુભેચ્છાઓ છે.
33 દીકરીઓને આશીર્વાદ આપવા આવ્યા છો, હવે આ વર્ષે લગ્ન કરવાની કોઈ ઈચ્છા ખરી?
ના, બિલકુલ એ મારું ફિલ્ડ નથી. મારે કરવા તમને શું, પ્રિયંકા ચોપરાએ બીજા લગ્ન કરી લીધા. હા.
આપણી સાથે આગેવાનો પણ જોડાયા છે. શું કહેશો અશ્વિનભાઈ, આજે 10 વર્ષે આ સારો દિવસ આપણા સમાજમાં આવ્યો છે?
આજે બેન, સમાજના જે યુવાન મિત્રો હતા, જે શિક્ષકો છે, જે નોકરિયાતો છે, એના સિવાય બી જે યુવાનો છે, એ લોકોએ એવું નક્કી કર્યું કે સમાજના અંદર આ ખોટા કુરિવાજોના કારણે અને સમાજના અંદર આર્થિક ભારણ પડતું હોય છે, એટલે એમણે સમાજને એકત્રિત કર્યો અને એમણે સમાજને પ્રાર્થના કરી કે ભાઈ, ઘણા વર્ષો થઈ ગયા છે, આપણે સમૂહ લગ્ન કરીએ. તો તમે જુઓ, 33 દીકરીઓ છે, 33 દીકરીઓ અને તમે માનવ મહેરામણ જોતા હશે, લોકોમાં બી એટલી પ્રેમ અને ઉત્સાહ છે અને એ લોકો એટલી મહેનતથી આ કામ કર્યું છે. એટલે સમાજના અંદર એક સારો મેસેજ જશે કે સમાજના અંદર સમાજ એક થાય અને સમાજમાં ખોટા ખર્ચા દૂર થાય અને એ દિશામાં સમાજ પ્રયત્ન કરે, એ દિશામાં એમણે આ મહેનત કરી છે.
જી.
અને અશ્વિનભાઈનું સૂચન છે કે જ્યાં સુધી રાહુલ ગાંધી અને સલમાન ખાન બાકી હોય ત્યાં સુધી જિગ્નેશભાઈ તમે વિચારતા નહીં. મેં તો સારું તમે કીધું, મેં માન્યું.
તમે તો પરણો, એ લોકો ના પાડે, ના પાડે.
જી.
કંકુત્રી જુઓ તમે તો ખબર પડે કે દાતાઓનો કેવો છે, અદ્ભુત છે. અને તમામ સમાજના જે પુણ્યશાળી જીવાત્માઓ છે એ દાન ભેટ કરી છે અને અદ્ભુત છે. તમામને ઉત્સાહ છે અને આ થવું જોઈએ.
તેઓનું કહેવું છે કે દરેક સમાજમાં આ રીતે દીકરીઓને આગળ વધારવી જોઈએ.
વર્તમાન પરિસ્થિતિ, વર્તમાન સમયના સંજોગોના અધીન જ્યારે દરેક સમાજો આગળ વધી રહી છે, દરેક સમાજમાં કુરિવાજો ઓછા થઈ રહ્યા છે, તો દલિત સમાજે પણ આ યુવાનના આગેવાનો, નેતાઓ જે પણ આ પગલું ભરી બહુ સમાજને બહુ સારો સંદેશ આપ્યો છે, એ બદલ હું એમને અભિનંદન આપું છું. અને આ દરેક સમાજમાં આવું થાય તો સમાજમાં જે કુરિવાજો છે એ પણ ઓછા થાય અને સમાજનો ખર્ચો ઓછો થાય.
જી, આપણી સાથે સમાજના પ્રમુખ પણ જોડાયા છે. દાતાઓનો સહયોગ અને કઈ રીતે આયોજન કર્યું છે?
ડીસાવળ સોગામ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટના સહયોગથી આજે 33 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં દાતાઓએ મન મૂકીને વરસ્યા છે. 50 જેટલા દાતાઓએ ઘર વખરીની, કરિયાવરની ચીજ વસ્તુઓ દાન ભેટ સ્વરૂપે આપી છે. આર્થિક સહયોગ આપણે જોવા જઈએ ને તો એક પરિવારને 4 લાખ કરતાં વધારે જે ફાયદો થાય ને એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. એટલે દાતાઓ તો સંપૂર્ણપણે એમનું જે મન મૂકીને વરસવાનું હતું ને એટલા વરસી ગયા છે. એટલે બહુ જ સહયોગ દાતાઓનો મળ્યો છે.
કેટલી સંખ્યામાં અહીંયા સમાજના લોકો ઉપસ્થિત રહ્યા?
અમારો એક અંદાજ હતો કે 8થી 10 હજાર જેટલી સંખ્યા ઉપસ્થિત રહેશે, પણ આજે માનવ મેદની જોઈને લાગે છે કે 20થી 25 હજાર જેટલી સંખ્યા જનમેદની સમાજની અહીંયા ઉપસ્થિત છે. વડીલો, યુવાનો, ભાઈઓ, માતાઓ, બહેનો બહુ જ મોટી સંખ્યામાં, બહોળી સંખ્યાની અંદર ઉપસ્થિત રહી અને સમાજને આજે જે પ્રોત્સાહિત કર્યો છે. અમારે આ પગલું સતત આગળ વધારવું છે. 10 વર્ષ પછી અમે આ પ્રયોગ કર્યો હતો કે ચલો ચાલુ કરીએ, પણ આજે એટલો ઉત્સાહ છે સમાજની અંદર, થનગનાટ છે કે જેને વર્ષો સુધી અમારે આગળ ધપાવવું છે અને દીકરીઓને આર્થિક સહયોગ મળે એ માટેના પ્રયત્ન કરવા છે.
જી, સમગ્ર આગેવાનો અહીંયા ઉપસ્થિત છે અને દીકરીઓને આશીર્વાદ માટે પધાર્યા છે. મોટી સંખ્યામાં આ જન મેળાવડો પણ આપ જોઈ રહ્યા છે. યુવકો છે, યુવાનો છે. 33 જેટલી દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે ત્યારે સમગ્ર સમાજ આજે થનગની રહ્યો છે અને આ પ્રસંગમાં પધારીને શોભા વધારી રહ્યો છે. રોહિત સમાજના 100 ગામના પટેલ કહેવાય અને સર્વ સમાજને સાથે લઈને ચાલી રહ્યા છે એવા આગેવાન અને વડીલ આપણી સાથે ઉપસ્થિત છે. શું કહેશો, આજે આનંદનો માહોલ છે?
આનંદ, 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 આનંદ. આજે આનંદનો માહોલ છે. ખરેખર સમાજને ધન્યવાદ છે. મારા ડીસાવાળા પરગણા 100 ગામમાં ના પ્રતાપથી આ જે સમૂહ લગ્ન આયોજન છઠ્ઠો આયોજન થઈ રહ્યું છે, એમાં બધા નળ દંપતીને આશીર્વાદ આપવા માટે આવેલા છે.
શું કહેશો, આજે ઉત્સવનો માહોલ છે?
આજે ખરેખર અમારા સમાજ માટે એક ગર્વની વાત છે. આજે 10 વર્ષથી સમૂહ લગ્ન જે થકિત પડ્યા હતા, બંધ પડ્યા હતા, આજે ડીઆરએસની મહેનત, યુવા ભાઈઓની મહેનત, સૌના સાથ સહકારથી આજે બહુ આનંદ આવી ગયો. એટલે ખરેખર આ દર વર્ષે આ સમૂહ લગ્ન થવા જોઈએ અને આવું થવું જોઈએ. સમાજ માટે ખરેખર ખૂબ ફાયદો છે.
વડીલ, તમારે શું નામ?
આ અમારા પંચ પટેલ છે બબાભાઈ, 100 ગામના પ્રમુખ. બરાબર. મારું નામ પ્રવીણભાઈ જગમાલભાઈ પુનડિયા, ભીમરાવ યુવા સંગઠન જિલ્લા બનાસકાંઠા પ્રમુખ.
જેમાં ખાસ કરીને કાર્યક્રમને સફળ બનાવવા અને આવનાર લોકોને ભોજન પૂરું પાડતા દાતા અને દેવાભાઈ છત્રાલિયાના પુત્ર એવા જયંતિભાઈ છત્રાલિયાએ શું કહ્યું હતું અને તેઓ દ્વારા કાર્યક્રમમાં પધારતા લોકો માટે ભોજનનું આયોજન કરવામાં આવ્યું તે વિશેની વિગતવાર માહિતી પણ તેઓ દ્વારા આપવામાં આવી હતી. શું કહી રહ્યા છે ભોજનના દાતા, આવો જાણીશું. રોહિત સમાજનો સમૂહ લગ્ન અને લોકોમાં ઉત્સાહ, સમાજના લોકોને પણ ઉત્સાહ છે અને આપ જોઈ રહ્યા છો ગરમા ગરમ આ રસોઈ બની રહી છે. મોઢામાં પાણી આવે એ રીતે લોકો જ્યારે પ્રસંગમાં આવતા હોય છે ત્યારે સમય થાય ત્યારે તેમને ભૂખ પણ લાગતી હોય છે અને આયોજકો અને આગેવાનો જ્યારે આ વ્યવસ્થાના ભાગરૂપે જોડાતા હોય છે ત્યારે દરેક લોકો વિશે વિચારી અને તેઓ રસોઈમાં ખાસ ધ્યાન આપતા હોય છે. આપણી સાથે સમગ્ર આયોજનના દાતા જોડાયા છે. જયંતિભાઈ, શું કહેશો, આજનો આ પ્રસંગ છે?
આજનો પ્રસંગ બહુ અનેરો છે. 8 વર્ષ પછી આ એક સમૂહ લગ્નનો કાર્યક્રમ જો માહોલમાં જામે છે. એમાં ઘણી માત્રાની પબ્લિક, અમારા ના વડીલો, મુરબ્બીઓ, પછી નાના ભૂલકાઓ, બહેનો ખૂબ મોટી સંખ્યામાં ભર્યા.
100 ગામની અમારી
100 ગામની વસ્તી અમારી જમણવાર બહુ સારી રીતે જમ્યા અને બધા ખુશ થઈ ગયા, બધાને હરખ છે.
આગેવાન આપણી સાથે જોડાયા છે.
હાલો, નવ નવ જિલ્લા, મારા 100 ગામ તો નહીં પણ મારા નવે નવ જિલ્લાની પબ્લિક અહીંયા અત્યારે વધારે. અમને બહુ આનંદભરી વાત અને બહુ અમને સેવા કરવાનો પણ લાભ મળ્યો.
તમને કેટલા માણસોનું અનુમાન હતું કે આટલા?
અમને તો લગભગ 10,000 પબ્લિકનો પણ 25,000 થી હજાર ઉપર પબ્લિક હશે એવો અમને બહુ આનંદ આવી ગયો.
અને બહુ વર્ષે આ શુભ અવસર આવ્યો છે, શું કહેશો?
બહુ 8 વર્ષે આ અવસર ફેર અમને મળ્યો છે પાછો.
33 દીકરીઓ પ્રભુતામાં પગલા પાડી રહી છે, શું આશીષ આપશો?
33 દીકરીઓ ભરપૂર આમાં પગલાં પાડી રહી છે.
આજીવન પરંપરા પાર રહે, આજીવન એનું પરંપરા પાર રહે.
શું કહેશો?
એમનું દાંપત્ય જીવન સુખ સમૃદ્ધિમય વીતે અને આનંદથી એમનું જીવન પસાર કરે એવા અમારા સૌ વડીલોના આશીર્વાદ છે. 33 33 જે જોડાઓ છે એમને.
જી, ખાસ ખાસ જણાવશો કે દાતાઓએ કઈ કઈ ભેટ સ્વરૂપે કઈ કઈ વસ્તુઓ દીકરીઓને આપી છે?
દાતા હોય તો તમામ તમામ સ્ત્રીઓને કરિયાવરના તમામ બેડા છે, ચૂની છે, કાંસાના વાટલા છે, મંગળસૂત્ર છે, ચાંદીના સિક્કા છે, ચાંદીના સિક્કા, પછી મંગળસૂત્ર, બાજોટ છે, ચાંદીના સિક્કા છે, પૂજાપાની થાળી છે, જે કરિયાવર પૂજાપાના તમામ તમામ કરિયાવરનો સામાનો અમારા દાતાશ્રીઓ આપ્યા છે. જે એમની યથાશક્તિ પ્રમાણે બહુ મોટી સંખ્યામાં દાતા, કોઈ જગ્યાએ અગવડતા પડી નથી. સમાજના વડીલો, મારા ભાઈઓ, મારા ગામના બધા સમાજના બધા મિત્રો બધા સાથે જોડાયા હતા, એટલે ભાઈચારાથી એકદમ જોરદાર રીતે જોડાયા હતા, એટલે પ્રસંગ જોરદાર ઉજ્જવલિત કર્યો.
આવતી સાલ બહુ જોરદાર આનાથી
તો જોયું કે નવે નવ જિલ્લાના અને 100 ગામના અહીંયા લોકો ઉપસ્થિત છે. 10,000ની વસ્તીનું અનુમાન લગાવવામાં આવ્યું હતું, પરંતુ 25,000થી પણ વધુ અહીંયા લોકો ઉપસ્થિત છે અને આવતી સાલે હજુ પણ વધારે જોરશોરથી કરવાનું, હર્ષો ઉલ્લાસથી કરવાનું સમૂહ લગ્ન આગેવાનો જણાવી રહ્યા છે. Reena Parmar, today news Gujarati. જ્યારે આ સમાજના આગેવાનોએ ભારે જહેમત ઉઠાવી અને આ સમૂહ લગ્ન પ્રસંગને સફળ બનાવ્યો હતો. Bureau report, today Gujarati news.